ચૂંટણીને લોકશાહીના સૌથી મોટા પર્વ તરીકે યોજનાર આગામી લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ યુવા મતદારો નોંધાયા છે. યુવા મતદારો પોતાનો પ્રથમ વખત મત આપવા જઈ રહ્યા છે, ત્યારે યુવા મહિલા મતદારોમાં જાગૃતિ આવે અને મતદારો પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરે તેવા હેતુથી શહેર ભાજપ લીગલ સેલના માર્ગદર્શન હેઠળ ભાજપ યુવા લીગલ સેલ સહાયક ટીમ દ્વારા યુવા એડવોકેટો માટે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું પ્રથમવાર આગામી તારીખ છવ્વીસ એપ્રિલથી ત્રણ દિવસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બે મહિલા ટીમ સાથે કુલ અઢાર ટીમો ભાગ લેનારી છે, જે અંગે વધુ વિગતો આપવા આયોજક સમિતિએ Abtak Media હાઉસની મુલાકાત લીધી હતી.
ભાજપ લીગલ સેલ દ્વારા આજની આ પ્રેસ મુલાકાત છે. જનરલી વકીલો એટલે એવી છે કોઈ કાળો કોટ, કલમ અને કોર્ટની કાર્યવાહી, પણ એનાથી ઉપર ઉઠીને વકીલોમાં ફિઝિકલ ફિટનેસ વધે, માનસિક એકાગ્રતા વધે, ટીમ સ્પિરિટ વધે. કેમ કે ટીમમાં અલગ અલગ લોકોની અલગ અલગ ખાસિયત હોય છે, એને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ કેમ વાપરીને ટીમને જીત તરફ દોરી જાવી એવા હેતુ અને લીડરશીપના ગુણો વધે એ માટે શહેર ભાજપ લીગલ સેલ અને શહેર ભાજપ યુવા સહાયક ટીમ દ્વારા અત્યારે હાલમાં જે ખૂબ પ્રચલિત છે એવા બોક્સ ક્રિકેટની એક ટુર્નામેન્ટના ભાગરૂપે અલગ અલગ બધી ટીમોને જોડી અને ટુર્નામેન્ટ કરવા માટે જઈ રહ્યા છીએ.
રાજકોટમાં યુવા બીજેપી લીગલ સેલ દ્વારા જે અત્યારે અમારી ટીમ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, સોળ ટીમો મેલ ટીમે ટીમ છે, મેન્સ ટીમ, સોળ ટીમો વચ્ચે ટુર્નામેન્ટ થશે અને બે ટીમો આ વખતે પ્રથમવાર વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટ જેવું આયોજન અમે કરીએ છીએ. અત્યારે વકીલોમાં સુસંગતતા વધારે વધે અને આગળ વધી શકાય, બધા પોઝિટિવ કાર્યક્રમો આપી શકાય, એના માટે થઈને બે ટીમો મહિલાઓની પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. છવ્વીસ એપ્રિલથી અમે ટુર્નામેન્ટનો શુભારંભ કરીએ છીએ. છ સાંજે છ વાગે અમારું ઓપનિંગ સેરેમની છે, ત્યાર પછી સાત વાગ્યાથી અમારું રેગ્યુલર સાતથી બાર સાંજે ટુર્નામેન્ટનું આયોજન છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ એમ ત્રણ દિવસ વિરાણીના ગ્રાઉન્ડમાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અમે કરી રહ્યા. રનર્સઅપ અને વિજેતા ટીમને ખાલી નહીં, અમે જેટલા જેટલી ટીમોએ ભાગ લીધું છે બધાને અમે શિલ્ડ આપીએ છીએ. પ્લસ અમે આયોજન એવું કરીએ છીએ કે જેટલા રનર્સઅપ અને વિજેતા ટીમ થાય એ લોકોને શિલ્ડ, મોમેન્ટો તથા અન્ય ગિફ્ટનું અત્યારે અમારું પ્લાનિંગ થઈ રહ્યું છે.
આ ટીમનો સૌથી મુખ્ય ઉદ્દેશ એવો કે આ ટીમનું હેડિંગ જ અમે એવું માર્યું છે કે યુવા ટીમ જે રમે છે ને, તો અત્યારે આ દેશમાં આ વખતે ઇલેક્શનમાં સૌથી વધુ યુવા લોકો મતદાન કરવાના છે. તો યુવા લોકો મતદાન વધારે કરે એ તો અમે હેડિંગ જ એવું કર્યું કે અમારી યુવા ટીમ એવો સંદેશો આપવા માગે છે કે સૌથી વધુ યુવા લોકો મતદાન કરે, એટલે મતદાન કરો એ હેડિંગ સાથે જ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. હજી એક બીજી બીજી ખાસ વિશેષતા જણાવી દઉં આપને કે આ ટીમમાં પહેલી વખત બધા જજો, નીચેના સરકારી વકીલ એટલે કે એપીપી અને ઉપરના સરકારી વકીલ સેશન્સ કોર્ટના એજીપી, આ તમામ ટીમો પણ સાથે રમવાની છે. એટલે બહેનો, જજો અને તમામ સરકારી વકીલો પણ આ આ ટુર્નામેન્ટમાં સાથે રમવાના છે. ત્યાં આ કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા છે.
આમ તો સામાન્ય સંજોગોમાં કેવું છે, જજીસ બહુ પેલું નથી રમતા હોતા, એટલે એ લોકોની એક એક ટીમ હોય છે અને એક ટીમ સંદર્ભમાં કોમ્પ્લિમેન્ટરી જે જજો અને સરકારી વકીલો એવી રીતે, અથવા તો ઈ અને main bar body, Rajkot bar association જે મુખ્ય બાર એ બોડી છે, એ લોકો રમવાના છે.